તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો.
નિયમ નાસી પાકા ભાઈ, નિયમ કદી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વર્ના ગાડી લઈને આવ્યો છું. બે હજાર પંદરનું મોડેલ છે, વીમો પાસિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ ને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
બટની હોય વાત ભૈલા, શરમ કોઈની ધરીએ નહીં નહીં.
અને ઘણા કારણ વગરની બાયું ચડાવે છે, બધાને વિનંતી કે મારો બાપલિયો ભાઈ આવો, તમે તમારે પાણી મપાઈ જાય કોણ કેટલામાં છે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્કોર્પિયો એસ ટેન ગાડી લઈને આવ્યો છું. બે હજાર પંદરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પાંચ લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
અને ઘણા કારણ વગરની બાયું ચડાવે છે, બધાને વિનંતી કે મારો બાપલિયો ભાઈ આવો, તમે તમારે પાણી મપાઈ જાય કોણ કેટલામાં છે.
નિયમ નાસી પાકા ભાઈ, નિયમ કદી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વર્ના ગાડી લઈને આવ્યો છું. બે હજાર ત્રેવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો બે લાખ ને એકાવન હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
બટની હોય વાત ભૈલા, શરમ કોઈની ધરીએ નહીં નહીં.
હળવે હળવે હાલો લાડી, પગલા માંડો થોડા.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સિટ્રોએન સી થ્રી ગાડી લઈને આવ્યો છું. બે હજાર ત્રેવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પાંચ લાખ રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હે ઘોડા પાવાને જાય.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્વિફ્ટ વીએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર ચોવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એકાવન હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે અને ગાડી ફૂલ મોડિફાઈડ કરેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
દ્વારિકા વાળા સુંદર વર સાંભળિયા.
ઓ પારણિયામાં ઝૂલે નાનો નંદજીનો લાલો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક અલ્ટો એલએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર સોળનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જેતપુર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
સૌને લાગે વાલો, આઠમની રાતે વાલા મોડી મધ રાતે.
હો અમને ખબર છે તમે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક અર્ટિગા ગાડી લઈને આવ્યો છું. બે હજાર અઢારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સાવરકુંડલા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો છ લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હો અમને ખબર છે તમે છો કોના પોપટ પાળેલા જબા.
ઓ પારણિયામાં ઝૂલે નાનો નંદજીનો લાલો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વર્ના ગાડી લઈને આવ્યો છું. બે હજાર તેરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ત્રણ લાખ ને પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
લાગે વાલો, આઠમની રાતે વાલા મોડી મધ રાતે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની ક્રેટા ગાડી લઈને આવ્યો છું. બે હજાર બાવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પાંચ લાખ ને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
દ્વારિકા વાળા સુંદર વર સાંભળિયા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ વીડીઆઈ લઈને આવ્યો છું. બે હજાર તેરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
દ્વારિકા વાળા સુંદર વર સાંભળિયા.
જે પાડીને ચડી બેહવાની કરે છે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ વીડીઆઈ લઈને આવ્યો છું બ્લેક કલરમાં. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી બે લાખ ને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
Let go, જા થાય કરી લેવાનું. ઓ જોઈ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હોન્ડાઈની યુઓન ગાડી લઈને આવ્યો છું. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને ખંભાળિયા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો બે લાખને એકવીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ઘડિયા જોઈને આવશે ઘરના તમને લેવા. મફતિયા તો જોયા કરે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાની થાર લઈને આવ્યો છું ફોર બાય ફોર. બે હજાર બાવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો તેર લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
એક બાપનો જણેલો કરી દે વડા તો પછી બગડે.
હાય હાય શું અદર મારી ઘાયલ કરી નાખે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક કિયા સેલ્ટોસ ગાડી લઈને આવ્યો છું. બે હજાર વીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો બાર લાખ ને એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હાય શું અદર મારી ઘાયલ કરી નાખે.